નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો.
ઓકે, રન છે.
આજરોજ મહુવા એપીએમસીમાં મહુવા પોલીસ દ્વારા અ, મહુવાના અ, જુદા જુદા બેંકના અધિકારીઓ સાથે મળીને મહુવા વિસ્તારમાં આવેલ નાના વેપારીઓ અને ખેડૂતો માટે લોન મેળાના આયોજન કરવામાં આવ્યો, જેમાં અ, અ, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ વિવિધ અ, લોન આપવાની જે સ્કીમો હોય, દાખલા તરીકે પીએમ સ્વનિધિ હોય, પીએમ વિશ્વકર્મા હોય કે બેંકમાં બેંક વ્યવસ્થામાં જોડાવા માટે પીએમ જન ધન જનધન યોજના હોય, આ બાબતે અ, લોકોને જાગૃત કરવામાં આવ્યો અને તમામને અપીલ કરવામાં આવી કે કોઈને લોનની જરૂરિયાત હોય તો પહેલાં બેંકના સંપર્ક કરે. બેંકના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ જે અ, બેંક વ્યવસ્થાથી લોન મળી શકાય તો એના લાભ લે અને જે વ્યાજખોરોના ચક્ર હોય આમાં નહીં ફસાય. અને કોઈ પણ અ, આદમી, કોઈ પણ અ, માણસને સમાજમાં કોઈ બેંક લોન બાબતે ત્રાસ આપતા હોય તો એ મહુવા પોલીસનો સંપર્ક કરી શકાય, જે બાબતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જય હિન્દ.
Thank you sir.
કે પણ આ વસ્તુમાં પણ તમારે બેંકોએ થોડોક સુધાર લાવવાની જરૂર છે. જેમ અત્યારે લોન માટે તમે એપ્લાય કરવાની વાત કરો છો, પણ જ્યારે રિકવરી કરો છો ત્યારે જે જ્યાદતી થાય છે, ત્યારે જે થાય છે એ વસ્તુ ન થાય એ માટે પણ તમારે થોડીક ઢીલ રાખવાની જરૂર છે. પોલીસ ખાતાની અંદર જેમ આ માનવતાનું ધોરણ આવ્યું છે તેમ તમારામાં પણ એક આગળ માનવતાનું ધોરણ હોય તો તમે આપો, પણ વિશેષ આ સમયે માનવતા આવે એવું હું ઈચ્છું છું. અને વિશેષ નહીં કહેતા, આ લોન મેળાનું આયોજન કર્યું છે અને વધારેમાં વધારે લોકો લોનનો લાભ લે અને વધારેમાં વધારે એ વ્યાજખોરોના ત્રાસમાંથી મુક્ત થાય એવી અપીલ સાથે ખૂબ ખૂબ ફરીવાર પોલીસ ખાતાનો ધન્યવાદ, આભાર.
આભાર દિનેશરાજજી. હવે.